નમસ્કાર દોસ્તો, સ્વાગત છે ચૌદ નવેમ્બરના Top ten કરંટ અફેર્સની અંદર. ચાલો શરૂઆત કરીએ આજના દસ ક્વેશ્ચનની. તો પહેલો પહેલો ક્વેશ્ચન છે, તો બિહારના કયા તળાવને તાજેતરમાં રામસર સ્થળ તરીકે જાહેર કરવામાં આવ્યું છે, જેના આંતરરાષ્ટ્રીય મહત્વના ભારતના નવા વેટલેન્ડ તરીકે માન્યતા મળી છે? કંવર તળાવ, ચિલિકા તળાવ, ગોગાબીલ તળાવ કે લોકટક તળાવ? અહીંયા તમારો સાચો જવાબ આવશે ઓપ્શન સી, ગોગાબીલ તળાવ. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ તો અહીંયા એક જાન્યુઆરી બે હજાર સાત પછી જન્મેલા કોઈ પણ વ્યક્તિ માટે તમાકુના ઉપયોગ પર પ્રતિબંધ મૂકતો પેઢી દર પેઢી ધૂમ્રપાન પ્રતિબંધ લાગુ કરનાર કયો દેશ વિશ્વમાં પ્રથમ દેશ બન્યો છે? ન્યુઝીલેન્ડ, માલદીવ, યુનાઇટેડ કિંગડમ કે ઓસ્ટ્રેલિયા? અહીંયા તમારો સાચો જવાબ આવશે ઓપ્શન બી, માલદીવ. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ તો બે હજાર પચીસ પેરિસ માસ્ટર્સની ફાઇનલમાં ફેલિક્સ ઓગર અલિયાસિમ સામે જીત મેળવીને કોણે A T P world number one ranking પાછું મેળવ્યું છે? નોવાક જોકોવિચ, કાર્લોસ અલ્કારાસ, ડેનિલ મેદવેદેવ કે જાનિક સિનર? અહીંયા તમારો સાચો જવાબ આવશે ઓપ્શન ડી, જાનિક સિનર. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ તો બે હજાર એકવીસમાં કાબુલ પર કબજો મેળવ્યા પછી કયા દેશમાં તાલિબાન દ્વારા નિયુક્ત રાજદ્વારીનો પ્રથમ વાર સ્વાગત કરવામાં આવશે, જે સાવચેતી ભર્યા રાજદ્વારી જોડાણનો સંકેત આપે છે? રશિયા, પાકિસ્તાન, ભારત કે ઈરાન? તો અહીંયા તમારો સાચો જવાબ આવશે ઓપ્શન સી, ભારત. ત્યાર પછી નેક્સ્ટ, કઈ બેંકે ઇન્ડિયા ઇન્ટરનેશનલ બુલિયન એક્સચેન્જ પર સ્પેશિયલ કેટેગરી ક્લાયન્ટ એસએસસી તરીકે પોતાનો પહેલો સોનાનો વેપાર જે છે એ કર્યો છે? પંજાબ National Bank, H D F C Bank, Bank of Baroda કે એસબીઆઈ? અહીંયા તમારો સાચો જવાબ આવશે ઓપ્શન ડી, એસબીઆઈ. નેક્સ્ટ વાત કરીએ તો થોરિયમ પીગળેલા મીઠાના રિએક્ટરમાં થોરિયમ યુરેનિયમ ઈંધણ રૂપાંતર પ્રાપ્ત કરવાનો વિશ્વનો પ્રથમ દેશ કયો બન્યો છે? જાપાન, ચીન, ભારત કે દક્ષિણ કોરિયા? અહીંયા તમારો સાચો જવાબ આવશે ઓપ્શન બી, ચીન. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ તો પોસાઇડન અંડર વોટર ડ્રોનને વહન કરવા માટે રચાયેલા પરમાણુ સબમરીન ખાબારોવસ્ક કયા દેશે જે છે એ લોન્ચ કરી છે? યુનાઇટેડ સ્ટેટ્સ, રશિયા, ચીન કે યુનાઇટેડ કિંગડમનો? અહીંયા તમારો સાચો જવાબ આવશે ઓપ્શન બી, રશિયા. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ તો વિદ્યાર્થીઓને ફેકલ્ટીના કૌશલ્યમાં વધારો કરવા માટે ભારતમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ લેબ સ્થાપિત કરવા માટે કઈ વૈશ્વિક ટેકનોલોજી કંપનીએ એઆઈસીટીઈ સાથે ભાગીદારી કરી છે? આઈબીએમ, માઇક્રોસોફ્ટ, ગૂગલ કે ઇન્ટેલ? તો અહીંયા તમારો સાચો જવાબ આવશે ઓપ્શન એ, આઈબીએમ. ત્યાર પછી નેક્સ્ટ વાત કરીએ તો ભારતીય ખેતીને આધુનિક બનાવવા માટે એઆઈ અને અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરીને Reimagining Agriculture: a Road Map for Frontier Technology Led Transformation પહેલ કઈ સંસ્થાએ શરૂ કરી છે? નીતિ આયોગ, કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય, આઈસીએઆર કે નાબાર્ડ? તો અહીંયા તમારો સાચો જવાબ આવશે ઓપ્શન એ, નીતિ આયોગ. છેલ્લો ક્વેશ્ચન, જેનો જવાબ તમારે આપવાનો છે, આ ક્વેશ્ચન છે કે ચક્રવાત શક્તિથી કયા ભારતીય રાજ્યનો દરિયા કિનારો પ્રભાવિત થવાની ધારણા છે? ગુજરાત, ઓડિશા, કેરળ કે તમિલનાડુ? આ પ્રશ્નનો જવાબ તમારે નીચે કોમેન્ટ બોક્સની અંદર આપવાનો છે. જોઈએ છે કોના જવાબ સાચા પડે છે. આવા નવા વીડિયો જોવા માટે જોડાયેલા રહો Lakshyam Academy સાથે.